પરમ કૃપાળુ પરબ્રહ્મ પરમાત્મા રાઘવેન્દ્ર સરકારની અસીમ કૃપા અને કરુણાથી શ્રી સનાતન સાઈ મંદિર, થલતેજ, અમદાવાદની પવિત્ર ભૂમિ પર હાલના મંદિરના સ્થાને નવનિર્મિત થનાર ભવ્ય સનાતન મંદિરના લાભાર્થે શ્રી બાબા રામદેવ દેવસ્થાન ટ્રસ્ટ પર પરમ પૂજ્ય પ્રાધ્યાપક શ્રી રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી માનસરત્ન પુરાણાચાર્યની વ્યાસપીઠે શ્રી રામચરિત માનસ નવાહન પારાયણ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવેલ છે. ત્યારે કથાના સાતમા દિવસે નરેન્દ્ર મોદી વિચાર મંચના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી ચેહરભાઈ દેસાઈ જ્યારે કથા મંડપમાં પધાર્યા હતા, ત્યારે નરેન્દ્ર મોદી વિચાર મંચના સૌ હોદ્દેદારોએ તેઓનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. નરેન્દ્ર મોદી વિચાર મંચના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી ચેહરભાઈ દેસાઈ વ્યાસપીઠાધીશ્વર શ્રી રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજીનું નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા એવોર્ડ, શાલ અને પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત સન્માન કર્યું હતું તથા નરેન્દ્ર મોદી વિચાર મંચના અમદાવાદના પ્રભારી શ્રી વિપુલભાઈ કે પટેલે ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલનું એવોર્ડ, શાલ તથા પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત સન્માન કર્યું હતું તથા નરેન્દ્ર મોદી વિચાર મંચના અમદાવાદના મંત્રી શ્રી સુનિલભાઈ એ શાહે પરમ પૂજ્ય વૈષ્ણવ સમ્રાટ મહંત શ્રી મોહનદાસજી મહારાજનું એવોર્ડ, શાલ તથા પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ત્યારે નરેન્દ્ર મોદી વિચાર મંચના સૌ હોદ્દેદારોએ તાલીઓના ગડગડાટથી સન્માન આપ્યું હતું. સાથે સાથે શ્રી બાબા રામદેવ સ્થાન ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળના હોદ્દેદારોએ કથામાં પધારેલા સૌ સાધુ સંતો, મહંતો અને મહાનુભાવોનું પણ ઉષ્માભેર સ્વાગત સન્માન કર્યું હતું.